પારડી પોલીસની મકરસંક્રાંતિ પર્વની અનોખી પહેલ, ગરીબ બાળકોને પતંગ વિતરણ કરાયા. લોકોને પતંગના માધ્યમથી સાયબર ક્રાઇમથી છેતરપિંડી થતા લોકો સાવધાન રહે એ માટેના મેસેજ. પારડી મકરસંક્રાંતિ પર્વની ઉજવણી ધામધૂમથી લોકો કરી રહ્યા છે, ત્યારે વલસાડ જિલ્લા પોલીસ વડાની ખાસ સૂચનાથી પારડી પોલીસ દ્વારા ગરીબ બાળકોને પતંગ વિતરણ કરી અનોખી પહેલ કરવામાં આવી છે. સાથે લોકોને પતંગના માધ્યમથી સાયબર ક્રાઇમ અને છેતરપિંડીથી લોકો સાવધાન રહે અને જનજાગૃતિ આવે એ માટેના મેસેજો પણ આપવામાં આવ્યા હતા. પારડી પોલીસ મથકના P I G R Gadhvi, traffic head constable Paresh Patel સહિત એએસઆઈ અને મહિલા કોન્સ્ટેબલની ઉપસ્થિતિમાં ગરીબ બાળકોને પતંગ ગિફ્ટમાં આપવામાં આવ્યા હતા. આ રીતે મકર સંક્રાંતિ પર્વની અનોખી પહેલ કરી ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે પતંગમાં સાયબર ક્રાઇમ, મોબાઈલમાં આવતા ફોનથી સાવધાન રહેવા, મોબાઈલમાં આધાર નંબર કે ઓટીપી કોઈને આપવું નહીં અને બેંક કોઈ દિવસ ગ્રાહક પાસેથી પિન નંબર માંગતી નથી, જેથી ગ્રાહકોએ કોઈને પોતાનો એટીએમનો પિન નંબર ન આપવો, અકાઉન્ટ નંબર આપવું નહીં. વિડીયો કોલિંગથી જે ફોન આવે છે તે ફ્રોડ હોય છે. કોઈ અધિકારી વિડીયો કોલિંગથી ધરપકડ કે તપાસ કરતા નથી. સાયબર ક્રાઇમથી લોકોને જનજાગૃત કરવા માટે પતંગમાં તમામ સૂત્રો લખવામાં આવ્યા હતા અને બાળકો તથા નાગરિકોને સાયબર ક્રાઇમ અંગેની જાણકારી પીઆઈ ગઢવીએ આપી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.